એક સિંહણ હતી, એણે બચ્ચાને જન્મ આપ્યો અને જન્મ આપીને એ તો બિચારી મૃત્યુ પામી. પછી ત્યાંથી ચાર પાંચ ઘેટાઓ પસાર થયા. ઘેટાઓએ જોયું કે આ મા વગરનું બચ્ચું છે, બિચારું હવે કેવી રીતે મોટું થશે? ઘેટાઓને થોડી દયા આવી, એટલે સિંહનું બચ્ચું હતું પણ પોતાની સાથે લઈ ગયા. બચ્ચું નાનું હતું એટલે ઘેટાઓને ડર નહોતો લાગતો. ધીમે ધીમે એ ઘેટાઓ જોડે રહી અને મોટું થયું. બચ્ચું હવે સિંહ બની ગયું. ઘેટાઓને એનો ડર નહોતો, કારણ કે કાયમ સાથે રહેતા હતા, સાથે રમતા હતા. સિંહને પણ પોતાની જાતનો પરિચય નહીં, એ પણ ઘેટાઓ જોડે રમ્યા કરે. એક વખત જંગલનો સિંહ આ બાજુથી પસાર થયો અને એમનું ધ્યાન પડ્યું કે મારો ભાઈ ઘેટાઓ જોડે રમે છે. જંગલના સિંહને વિચાર આવ્યો કે આવું કેમ? આ તો મારો ભાઈ છે, આ ઘેટાઓ જોડે કેમ રમે છે? જંગલના સિંહે નક્કી કર્યું કે મારે એને પકડવો પડે, એનો પરિચય આપવો પડે. ભાઈ, તું સિંહ છો, ઘેટાઓ જોડે ખોટો જતો રહ્યો છે, પરિચય આપવો જ પડશે. જંગલનો સિંહ એની પાછળ દોડ્યો. સિંહને આવતો જોયો એટલે બધા ઘેટા ભાગ્યા. ઘેટા ભાગ્યા ને એટલે ઘેટાની સાથે રહીને મોટો થયેલો સિંહ પણ ભાગ્યો. જંગલના સિંહે પાછળ પકડીને બરોબરની આમ ગળચી પકડી હો એકદમ. અને પેલો ઘેટા સાથે રહેલો સિંહ એ ધ્રુજે, વગર ડાકલાએ શરીરમાં માતાજી આવી ગયા, એટલી ધ્રુજારી આમ. જંગલના સિંહે પૂછ્યું, એલા ધ્રુજે છે કેમ આટલો બધો? કે ડર લાગે છે. કોનો? તમારો. શું કામ? કે બીક તો લાગે ને, પણ શું કામ લાગે છે એમ તો કે. કે તમે સિંહ છો. સિંહ કે તો તું કોણ છો? કે હું ઘેટું છું. સિંહ કે ન હોય ઘેટું, તુંય સિંહ જ છો, હું ઘેટું છું. સિંહે એને બહુ સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ એક જ વાત, હું ઘેટું છું, હું ઘેટું છું. સિંહ એને ઉપાડી એક શાંત સરોવરના કાંઠે લઈ ગયો અને સરોવરમાં પ્રતિબિંબ બતાવ્યું, જો મારા જેવો દેખાય, આમ જો નજર નાખ. જોયું, હા હારું, તમારા જેવા કેશવાડીએ છે મારે. સિંહ કે આમ સેજ અવાજ કર, આમ ધીમું ધીમું બોલમાં, આમ ત્રાડ પાડ. સેજ અવાજ કર્યો અને ખબર પડી કે હું તો સિંહ જ છું, આ ઘેટાઓ જોડે ખોટો જતો રહ્યો હતો. એમ યાદ રાખજો યુવા મિત્રો, તમે જન્મજાત સિંહ અને સિંહણ જ છો, પણ તમારી આજુબાજુ કેટલાક ઘેટા ને ઘેટીઓ આવી ગઈ ને તમે એવા થઈ ગયા. નબળા વિચારો વાળા ઘેટા અને ઘેટીઓ આપણી આજુબાજુ આવી ગયા જે સતત નહીં થઈ શકે, ન કરી શકાય, આપણું કામ નહીં, આવી જ વાતો કર્યા કરે છે.